માળીયા હાટીના બાદ ભાજપ શાસિત મેંદરડા તાલુકા પંચાયતમાં પણ ભડકો થયો છે. મેંદરડા તાલુકા પંચાયતના પ્રમુખ દયાબેન દીપકભાઈ મકવાણાએ રાજીનામું આપી દીધું છે. રાજીનામું આપતા પ્રમુખ દયાબેન મકવાણા એવા ગંભીર આક્ષેપો કર્યા છે કે પોતે અનુસૂચિત જાતિના હોય તેઓને વારંવાર ભાજપના કેટલાક પદાધિકારીઓ અને હોદ્દેદારો ખૂબ જ ત્રાસ આપીને હડધૂત કરી રહ્યા હોવાથી આખરે રાજીનામું આપવા મજબૂર બન્યા છે. તાલુકા પંચાયતના સભ્યોના ત્રાસથી કંટાળીને રાજીનામું આપનાર દયાબેનના પતિ દીપકભાઈ મકવાણાએ આક્ષેપો કરીને જણાવ્યું છે કે જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશભાઈ ઠુમ્મર, ધારાસભ્ય, ઉપપ્રમુખ ભરત ગાધે તેમજ ભાજપના પૂર્વ ધારાસભ્યના પુત્રો વિનુ રાજાણી અને ચિરાગ રાજાણી ઉપર ગંભીર આક્ષેપો કરેલા છે.
હું દયા દીપક મકવાણા. હું છેલ્લા 10 મહિનાથી આ તાલુકા પંચાયત પ્રમુખ તરીકે મારી ફરજ બજાવું છું. આજ રોજ હું પ્રમુખ પદના હોદ્દા ઉપરથી રાજીનામું આપું છું.
ખાસ કરીને આ રાજીનામું આપવાનું કારણ શું છે?
અમુક સભ્યોના ત્રાસથી.
પતિ દીપક મકવાણા છેલ્લા દસક મહિનાથી આ મારા ધર્મપત્ની મેંદરડા તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે ફરજ બજાવે છે અને 2.5 વર્ષ ત્યાં સામાજિક ન્યાય સમિતિના ચેરમેન તરીકે ફરજ બજાવી. હાલમાં મારા ધર્મપત્ની તાલુકા પંચાયતના પદ ઉપરથી રાજીનામું આપે છે. રાજીનામું દેવાનું કારણ અમુક એવા સભ્ય અમે અનુસૂચિત જાતિમાંથી આવીએ છીએ અને માનસિક ત્રાસના કારણે મેંદરડા, વંથલી અને માણાવદરના ધારાસભ્ય જે કોંગ્રેસના સદસ્ય પરીતભાઈ માકડિયાને જે વચન આપ્યું હતું કે હું ચૂંટાઈ જાય તો તું ભલે કોંગ્રેસના હો, હું તને પ્રમુખ પદ બનાવી દે, હું ભાજપમાં હોવા છતાં મને પ્રમુખ પદમાંથી માનસિક ટોર્ચરના કારણે પ્રમુખ પદમાંથી હું રાજીનામું દેવડાવું છું. અને એક ભરત કાઠી કરીને છે જે હાલમાં અત્યારે ઉપપ્રમુખ છે, એ વારંવાર એવું ટોર્ચર કરે છે કે સાલા દલિતો, તમારે આ ખુરશીમાં બેહવાનો કોઈ હક નથી. એ પછીના જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશભાઈ ઠુમર એ પણ માનસિક ટોર્ચર ચાલુ કર્યું હતું ગ્રાન્ટ બાબતથી કે હું જિલ્લાનો પ્રમુખ છું, તમારે મને 15થી 20 લાખ ગ્રાન્ટ આપવી જોઈએ. એવી જ રીતે વિનુ રાજાણી, ચિરાગ રાજાણી, મેંદરડાના જે આગેવાન કહેવામાં આવે છે એ બંને લોકો વારંવાર ગ્રાન્ટથી મને માનસિક ટોર્ચર આપતા, એના કારણે મારા ધર્મપત્ની તાલુકા પંચાયતના પ્રમુખ પદથી રાજીનામું આપે છે.